તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો આપણે તાળા અને ચાવી ઉપર છે. તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા તાળા લાવી ચૂક્યા છીએ અને ચાવી પણ છે. આ બધા તાળા છે અને ચાવી બધી મિક્સ કરેલી છે. આ છે બે મિત્રો, એ બે વચ્ચે તાળા અને ચાવી આપવામાં આવશે. બધા તાળા અને ચાવી બે મિક્સમાં છે. જે સૌથી વધારે તાળા ખોલશે એ વિજેતા બનશે. કેમ કે કોઈ તાળાનું કોઈ ચાવી સાથે નક્કી નથી, અત્યારે બધા મિક્સ થયેલા છે. ચાવી અંદરથી ગોતીને અલગ અલગ તાળા સાથે મેળવવાની છે અને તાળાની બધા લોક મારે છે. બધા તાળા અલગ અલગ રીતે ખોલવાના છે. જે બધાથી વધારે તાળા ખોલશે એ વિજેતા બનશે. તો વિડીયોમાં બન્યા રહેજો અને મળીએ વિડીયોની શરૂઆત સાથે. તો મિત્રો, આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તમે બે તૈયાર છો? તો મિત્રો, આ બે મિત્રો તૈયાર છે. આપણે વિડીયોની તૈયારી કરી લઈએ અને તાળા એમને આપી ચૂક્યા છીએ. તો તમે તૈયાર છો? તો વિડીયો સ્ટાર્ટ કરીએ. One two three start. તો મિત્રો, ચેતનભાઈને એક તાળું ખોલી ચૂક્યું છે, લક્ષ્મણભાઈને હજુ બાકી છે. સ્પીડ રાખો. ઓ, બે તાળા ચેતનભાઈને ખોલી ચૂક્યા છે. તાળા હવે નવી ખોખામાંથી કાઢે છે. ઓ, લક્ષ્મણભાઈને પણ એક તાળું ખોલી ચૂક્યું છે. ઓ, લક્ષ્મણભાઈને બે થઈ ગયા છે. તો મિત્રો, આપણા તાળા ખુલી ચૂક્યા છે. તમે જોઈ શકો છો કે લક્ષ્મણભાઈને એક, બે, ત્રણ અને ચાર આ લક્ષ્મણભાઈના તાળા છે અને ચેતનભાઈને એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આજના વિજેતા છે ચેતનભાઈ. તમે જોઈ શકો તો આટલી બધી ચાવી પણ લઈ ચૂક્યા છે. આટલી બધી ચાવી આપણા આ વચ્ચે વધેલી છે. તો મિત્રો, આજના વિજેતા છે ચેતનભાઈ.
તો આપણે ચેતનભાઈને આજે વિજેતા કરીએ અને લક્ષ્મણભાઈ હાર માની ચૂક્યા છે, કારણ કે એને ચાર જ તાળા ખોલ્યા હતા અને ચેતનભાઈએ છ તાળા ખોલ્યા હતા. ટોટલ હતા દસ તાળા. તો આપણે ચેતનભાઈને ઇનામ આપી દઈએ અને ચેતનભાઈને વિજેતા ઘોષિત કરી દઈએ. ચાલો તો એને ઇનામ આપી દઈએ. તો મિત્રો, અમારી વિડીયોને સારા લાગ્યો હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે ચેતનભાઈને ઇનામ આપી દઈએ. અમારા વીડિયો સારા લાગતા હોય તો તમે સબસ્ક્રાઈબ કરજો અને આવી આવી તમે કોમેન્ટ કરતા રહેજો નવી નવી, તો અમે વીડિયો નવા નવા લાવીશું. ને આપણે ચેતનભાઈને ઇનામ આપી દઈએ. લક્ષ્મણભાઈ તો હાર માની ચૂક્યા છે. આજનું ઇનામ ચેતનભાઈને આપી દઈએ. તો મિત્રો, અમારો વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વીડિયો સાથે. જય માતાજી.